અને હવે વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ સહિત અન્ય શહેરોમાં ચોરી કરી જુગારમાં પૈસા લગાવનાર આરોપી રાજુ ખત્રી ઝડપાયો છે. કુલ આઠ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી સામે અગિયાર વર્ષમાં થયેલા બાર ગુનાનો ભેદ ઉકેલાયો છે. અમદાવાદ પોલીસે સોના ચાંદીને રોકડ મળીને આઠ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ તેની પાસેથી જપ્ત કરી મૂળ નેપાળના રાજુ ખત્રી નામના આરોપીની ધરપકડ કરી લીધી છે. રાજુ પાસેથી કુલ રૂપિયા આઠ લાખ એકત્રીસ હજાર આઠસો ને સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલમાં પોલીસે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગુનાના ભેદ ઉકેલાયા.
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક વીક પહેલાં એક ઘરફોડનો બનાવ બનેલો. સીજી રોડ પર આવેલ સિટી સેન્ટરમાં રાત્રિના સમયમાં એક ચોર ઈસમ ચોથા માળે બારીના ભાગમાંથી એન્ટર થઈ અને સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરે, જે અનુસંધાને મહેરબાન ડીસીપી સાહેબનાઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપતા Navrangpura police station surveillance squad તથા એલસીબીના માણસોએ તાત્કાલિક સ્થળ ઉપર જઈ તપાસ કરતા સીસીટીવીમાં એક માણસ મોઢે રૂમાલ બાંધી તથા કેમેરામાં છેડછાડ કરતો દેખાઈ આવેલ, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ચેક કરતાં કરતાં અમને એક જગ્યા ઉપર એ રિક્ષામાં આવતો દેખાય, જે રિક્ષા નંબર આધારે રિક્ષા ચાલકની પૂછપરછ કરતા તેઓએ જ્યાંથી એને લીધેલ તે જગ્યા પર તપાસ કરતા તે હોટલમાંથી એનું નામને અમને મળી આવેલ, જે આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપી રાજ ઉર્ફે હિમકત ખત્રી, કે જે મૂળ નેપાળનો રહેવાસી છે, જે અગાઉ બે હજાર સોળમાં સત્તરમાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હતો, જેનું એમસીઆર કાર્ડ ચેક કરતા એ અમને હકીકત જણાઈ આવેલ ને સીસીટીવી ફૂટેજ ચેક કરતા સદર આરોપી મુદ્દામાલ સાથે અમને પકડી આવતા Navrangpura police station, Gujarat university police station તથા આનંદનગર પોલીસ સ્ટેશનના ત્રણ ગુનાનો ભેદ ઉકેલાયો છે. એના સિવાય પણ ઘણા ગુના ઘરફોડ ચોરીના નીકળે એની તપાસ ચાલુમાં છે.
સર, ચોરી શું કામ કરતો, કયા કારણથી કરતો અને પરિવારનું બેકગ્રાઉન્ડ આખું શું છે?
મુખ્યત્વે મૂળ નેપાળનો રહેવાસી છે, એના મધર ફાધર નેપાળ રહે છે. એ બે હજાર સોળમાં વસ્ત્રાપુરમાં ચોરી કર્યા પછી સુરત જતો રહેલો. સુરતમાં એને ચાર જગ્યા પર પોલીસ સ્ટેશનમાં આ રીતની ચોરી કરેલ, ત્યારબાદ એને પાસા થતાં અમદાવાદ સેન્ટ્રલ જેલ ગયેલો, અમદાવાદથી છૂટીને પાછો દિલ્હી જતો રહેલો. ત્યાંને ત્યાં એના બે પત્ની છે. અત્યારેની જે હાલ પત્ની છે એને બે બાળકો છે, એ પણ હાલ અત્યારે હાલ ડિવોર્સ છે. પણ મૂળ આરોપીને ગેમિંગનો શોખ હતો, જે અલગ અલગ લકી સ્ટાર ને એવિએટર નામની ગેમોમાં રમવાનો શોખીન હોવાથી જે પણ પૈસા ચોરીના એ કમાય એ એમાં નાખીને આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો.
અત્યાર સુધીમાં જે ત્રણ ગુના થયા એમાં કઈ કઈ જગ્યાએ કેટલી કેટલી ચોરીના મુદ્દામાલ ચોરાણો છે અને એનું શું પેટર્ન?
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જે પણ મુદ્દામાલ પકડાયો એ તો પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે. યુનિવર્સિટી આનંદનગર પોલીસ સ્ટેશનમાં જે પણ જે પૈસા આવે ત્યાં દિલ્હી કાં એ જગ્યા ઉપર જ્યાં ગેમિંગના પૈસા એના બાકી હોય એ જગ્યા ઉપર તે આગળિયા પેઢી મારફતે પણ મોકલી આપો. એની આગળની વધુ તપાસ.